Junior Clerk Bharti Recruitment two thousand twenty five finally result declare થઈ ગયું છે દોસ્તો. આ ભરતી તમને યાદ હોય તો વર્ષ બે હજાર ચોવીસમાં આવી હતી અને આ ભરતી કામધેનુ યુનિવર્સિટીની હતી. દોસ્તો, ફાઇનલી જે રિઝલ્ટ આવ્યું છે, આજની વિડીયોમાં તેના વિશે ડિસ્કશન કરીશું, જેથી કરી જે તે ઉમેદવારોને જે સિલેક્ટ થયા છે કે નહીં તેનો આઈડિયા આવી જાય. વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં કામધેનુ યુનિવર્સિટી તરફથી આવનાર ભરતીઓ તેમજ ગુજરાતની અંદર આવનાર સરકારી, પ્રાઇવેટ, કરાર આધારિત તેમજ અન્ય વિવિધ પ્રકારની ભરતીઓ, નોકરીઓને લગતી માહિતી મેળવવા, ઇન્ફોર્મેશન ટુગેધર કરવા માટે આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી કરી તમને સચોટ માહિતી મળી જાય. આગળ વધીશું. સ્ક્રીન પર કામધેનુ યુનિવર્સિટીનો ઓફિશિયલ પરિપત્ર છે. અહીંયા રીડ લખ્યું છે, Read by advertisement number zero three of two thousand twenty four, એટલે કે દોસ્તો, જાહેરાત ક્રમાંક ત્રણ, વર્ષ બે હજાર ચોવીસની ભરતી બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ જે આવી હતી. આ ઉપરાંત મિનિટ્સ ઓફ મિટિંગ એમઓએમ પણ અવેલેબલ છે. ચૌદ પાંચ બે હજાર પચીસે જે કરવામાં આવ્યું હતું એનો, એટલે કે ચૌદ મે બે હજાર પચીસના અંદર જે એમઓએમ કરવામાં આવ્યો હતો તે પણ અટેચ છે. ઓફિસ ઓર્ડર ફાઇનલી આવી ગયો છે અને આ ઓફિસ ઓર્ડર જે ઉમેદવારો સિલેક્ટ થયા છે એઝ અ જુનિયર ક્લર્ક તેમના માટેનું છે. ક્લાસ થ્રીની આજે ભરતી હતી. પે સ્કેલ જેનું લેવલ ટુ હતું, રૂપિયા ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો, under seventh pay commission. Seventh pay commission અંતર્ગત આજે ભરતી હતી, જેમાં પાંચ વર્ષ સુધી ફિક્સ સેલરી મળશે, એટલે કે છવ્વીસ હજાર. દોસ્તો, સ્ક્રીન પર ટેબલ એમાં જોઈ શકો છો ઉમેદવારોનું નામ, ત્રીજા નંબરના કોલમમાં સિલેક્શન કેટેગરી કઈ હતી, ઓફિસ એટલે કે કઈ જગ્યાએ નોકરી મેળવવાની છે અને ફાઇનલી પાંચ નંબરમાં કંઈક તમારો નંબર લખવામાં આવ્યો છે. હવે દોસ્તો, સ્ક્રોલ કરીને આપણે નીચે જઈશું આ ભરતીના અંદર, તો ખાસ ધ્યાન રાખો, પ્રોબેશન પીરિયડ પર આ ભરતી છે. પાંચ વર્ષ સુધી તમારે ફિક્સ પે પર, એટલે કે છવ્વીસ હજાર પે પર કામ કરવાનું છે. એના પછી સંતોષકારક કામ જણાય તો અને તો જ તમને આગળ વધારવામાં આવશે. તો ઉમેદવારો એ બાબત ધ્યાન રાખવાનું રહેશે. આ જેટલા પણ ઉમેદવારો છે તેમણે કામધેનુ યુનિવર્સિટી હેડક્વાર્ટર ગાંધીનગર ખાતે રિપોર્ટ કરવાનું રહેશે હાલ પૂરતું. આ ઉપરાંત દોસ્તો, આગળ વધીએ તો પંદર દિવસની અંદર જ તમારે ત્યાં રિપોર્ટ કરવાનું રહેશે. એના પછી આગળ તમારે વધવાનું રહેશે. એ પ્રમાણે ત્યાંથી તમને ઇન્સ્ટ્રક્શન મળી જશે. તેર નંબરની જે અહીંયા સૂચના આપેલી છે એમાં એ લખવામાં આવ્યું છે. તો એ બાબત દોસ્તો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આજની વિડીયો અહીંયા ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.